સાથીઓ, હું યાકુબ મુનશી, ભરૂચ જિલ્લા માઇનોરિટી પ્રમુખ. આજરોજ હું તમને જણાવવા માગું છું કે આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય અને આવનાર લોકસભાના ભરૂચ સીટના ઉમેદવાર માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાએ આપણને ખાસ એક સંદેશ આપ્યો છે. એ સંદેશ એવો આપ્યો છે કે આવનાર ઇલેક્શન 2024 લોકસભા આપણે લડવાના છે. ગમે તે જગ્યાએ હું હોઈશ, પણ આપણે ઇલેક્શન લડવાના છે. તો માટે દરેક સંગઠનના સાથીઓ, દરેક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓને એક ખાસ સંદેશ છે કે આપણે પોતાના સંગઠનને મજબૂત બનાવી પોતાની બૂથ સમિતિઓ બનાવો અને બૂથના પોતાના એરિયામાં દરેક મતદાતાઓને ચૈતરભાઈ સાથે જે અન્યાય થયો છે એની જાણ કરો અને લોકોને જાગૃત કરો. અને આવનાર ઇલેક્શનમાં આપણે ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાવવાના છે. અને આપ સૌને મારી એક ખાસ નમ્ર વિનંતી છે કે આવનાર ઇલેક્શન પોતાની બુદ્ધિથી, સદબુદ્ધિથી અને પોતાની બુદ્ધિ વાપરી આવનાર ઇલેક્શનમાં મતદાન કરે અને આપણે ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાવીએ, એ જ મારી આપ સૌથી આશા છે. જય હિન્દ.